નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે 28/3/2025. તો આજરોજ છું મારા પોતાની વાડીએ, મારા પોતાના ફિલ્ડ ઉપર, કે જ્યાં મેં ડુંગળીના બિયારણનું એક પ્લોટિંગ બનાવેલું છે. આપણે વિડીયો અગાઉ પણ મૂકેલા જ છે. તો હવે આ ડુંગળીનો બિયારણનો પાક જે છે હવે એન્ડ ઉપર આવી ગયો છે. આમ જોવા જઈએ તો હવે આ છેલ્લું પિયત જે છે એ આપી દીધું છે, એટલે હવે 20 કે 25 દિવસમાં પાક જે છે એ આપણો તૈયાર થઈ જશે. એક મહિના સુધીમાં કમ્પ્લીટ આખું હાર્વેસ્ટિંગ થઈ અને તૈયાર થઈ જશે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આ પ્રકારની આખા ફિલ્ડની સ્થિતિ છે. ખૂબ સારું પરફોર્મન્સ છે. આની જે ફૂલની સાઇઝ છે એકદમ વ્યવસ્થિત સારી થઈ ગઈ છે. દાણા બંધારણ પણ ખૂબ જ સારું જોવા મળી રહ્યું છે. હવે આને ટ્રીટમેન્ટ કોઈ જાતની કરવાની થાય નહીં, કેમ કે આમાં ચાલી શકાય નહીં. તમે ચાલવા જાઓ તો આ જે છે આ બધું ભાંગી જાય, ટૂંકમાં ચાલવાથી આમાં નુકસાની જાજી આવે. એટલે હવે તમે આની અંદર કોઈ પણ જાતનો સ્પ્રે કરી છંટકાવ કરી શકો નહીં મિત્રો. પણ જરૂરિયાત છે નહીં. તમને એવું પ્રશ્ન લાગે કે દાણો ભરાવદાર કરવો છે તો જમીનમાં પીએચ સાથે, પાણી સાથે તમે સલ્ફર છે કે એમોનિયમ સલ્ફેટ જે મોરસિયું આવે છે એ પાણી સાથે આપો તો પણ જે છે દાણાની ક્વોલિટી, સાઇઝ એકદમ સારી થાય અને એ એકદમ ભરાવદાર થાય. તો આ પ્રકારની સ્થિતિ છે. તો જે ખેડૂત મિત્રોએ બિયારણ જે પ્લોટિંગ બનાવ્યો હોય એને ઉપરથી છંટકાવ ન કરવાનો આગ્રહ રાખશો. જમીનની અંદર પાણી સાથે તમે આપી શકો છો. ફૂગનાશક પણ જે છે સાપ પાવડર છે આપી શકો છો, સલ્ફર છે, આ પ્રકારનું માઇક્રોન્યુટન છે પાણી સાથે આપી દો તો પણ જે છે છોડને ઉપર સુધી પોષણ વ્યવસ્થિત રીતે પહોંચી જાય છે. તો આ પ્રકારની સ્થિતિ અત્યારે આપણા બિયારણના પ્લોટની છે. જે ખેડૂત મિત્રોને જરૂરિયાત છે, આવનારી સિઝનમાં, ચોમાસું સિઝનમાં લાલ ડુંગળીનું વાવેતર કરવા માગે છે જે ખેડૂત મિત્રો, એ માત્ર નોંધણી કરાવવાની છે કે ભાઈ મારે આટલા કિલોની જરૂરિયાત છે. ખાતરીબંધ બિયારણ છે, કંપનીનું પ્લોટિંગ છે, કંપની જે ભાવે ખરીદી કરશે એ જ ભાવે આપણે ખેડૂત સુધી પહોંચાડવાના છીએ. અત્યારે એક પણ રૂપિયો આપવાનો નથી, માત્ર નોંધણી કરાવવાની છે. બજાર ભાવ જ્યારે આવશે કે આટલા ભાવથી આપણે વેચાણ કરવાનું છે તો એ ભાવે આપણે ખેડૂત સુધી પહોંચાડશું. પછી ફરજિયાત નથી કે તમારે લેવું, બરાબર છે. પણ જે મુજબ ક્વોન્ટિટી મારી પાસે નોંધેલી હશે તો એ મુજબ હું ખેડૂત મિત્રો માટે અલગથી રાખી શકું. બાકીનો જે છે એ માલ મારે કંપનીને સપ્લાય કરવાનો હોવાથી આપણે ખેડૂત મિત્રો પાસેથી ઓર્ડર નોંધીએ છીએ કે માત્ર તમે ખાલી નોંધણી કરાવો એટલે અંદાજિત ખ્યાલ આવે કે ભાઈ આટલા કિલોની આપણે જરૂરિયાત છે, તો એટલો રાખી અને બાકીનો જે છે આપણે કંપની સુધી પહોંચાડી દેવાના છીએ. તો ખેડૂત મિત્રો, માત્ર નોંધણી કરાવવાની છે કે આટલા કિલોની જરૂરિયાત છે તો રાખી દઈશ. ગેરેન્ટેડ બિયારણ છે, ખાતરીબંધ છે, પૂરી જવાબદારીથી હું આપવાનો છું, મારું પોતાનું છે એટલા માટે. કેમ કે અંદાજિત કે મેં લીધેલું હોય અને હું વેચતો હોય તો એમાં જવાબદારી લઈ શકું નહીં, પણ આમાં કોઈ જાતનો પ્રશ્ન છે નહીં. એટલે તમારે માત્ર નોંધણી કરાવવાની છે. 2-4 કિલો, 5 કિલો જેટલી જરૂરિયાત હોય એ જરૂરિયાત મુજબ નોંધણી કરાવી દેશો, આવી વિનંતી છે. કપાસના બિયારણની પણ આપણે નોંધણી શરૂ કરી દીધી છે, તો જે મુજબનું કપાસનું બિયારણ જરૂરિયાત છે એ મુજબના કપાસના બિયારણની વેરાયટીની પણ તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરી અથવા ફોન કરીને નોંધણી કરાવી શકો છો. તમારા નજીકના સેન્ટરમાંથી ખરીદી કરતા હોય તો ત્યાં પણ નોંધણી ચાલુ થઈ ગઈ હોય તો અવશ્ય નોંધણી કરાવી લેજો, કેમ કે પ્રથમ લોટનો સપ્લાય જ્યારે આવે ત્યારે ચોક્કસથી તમને સર્વપ્રથમ બિયારણ મળી રહે. અને સરકારશ્રી દ્વારા આ વર્ષે ભાવમાં નોર્મલી વધારો કરવામાં આવ્યો છે. 901 રૂપિયા જે છે સરકારશ્રી દ્વારા કપાસના પ્રતિ પેકેટનો ભાવ મંજૂર કરવામાં આવ્યો છે. તો 900 રૂપિયાની ગણતરીએ ખેડૂત મિત્રોએ ચાલવાનું છે. જે કોઈ વેરાયટી જોતી હોય તો ચોક્કસથી નોંધણી કરાવી દેજો. ડિસ્ક્રિપ્શનની અંદર આપણા જે છે મોબાઈલ નંબર આપણે આપીએ છીએ 9924542050 ઉપર વોટ્સએપ પણ ચાલુ છે અને ફોન કરી અને પણ તમે ચોક્કસથી માહિતી મેળવી શકો છો મિત્રો. બસ રજા આપશો મને. જય જવાન, જય કિસાન.